હે, કોલ્ડ પ્લે ની ટિકિટ મળે છે? મારા માટે પ્લીઝ એક લઈ એટલે ગમે એટલી મોંઘી હોય પણ મારે કોલ્ડ પ્લે માં આવવું જ છે.
ક્યાં જવું બેન?
અરે મમ્મી, કોલ્ડ પ્લે માં.
એ શું કોલ્ડ પ્લે?
અરે, ઓલું બેન્ડ નથી, એની કોન્સર્ટ હોય મમ્મી.
અચ્છા, બેન્ડ. ઈ ક્યાંનું છે?
અરે, વિદેશનું.
તો એ બેન્ડમાં ગાવા વાળા કોણ છે?
ઈ બેન્ડમાં ઈ બધા વિદેશના જ છે મમ્મી.
તો એ કયા ગીત ગાય વળી?
મસ્ત ઇંગ્લિશ ગીત ગાય મમ્મી, મજા જ આવી જાય.
તો એક કામ કર તમારું ચીકુ, એમાંથી એકાદું ગીત સંભળાવ તો મને.
હા, જો ઈ મમ્મી, પણ મજા આવે.
મારી દીકરીને કે ગીત તો આવડતું છે નહીં, પણ આખું ગામ જાય છે એટલે તારે જાવું છે ને ઘેટું.
અરે મમ્મી, ત્યાં જાય એટલે ગીત નહીં, બધું સમજાય છે. મ્યુઝિક એન્જોય કરવાનું હોય, મ્યુઝિક.
આહા હા હા, મારી દીકરીને તો સંગીતની કેટલી સમજ છે. તો એક કામ કરજે ને બેટા, મોબાઈલ ઘરે મૂકીને જાજે.
અરે મમ્મી, મોબાઈલ તો મેન છે, એમાં જ તો ફોટા પાડીને સ્નેપચેટમાં ને ઇન્સ્ટામાં અપલોડ કરવાના હોય. તારી દીકરીને રોલા પડે કે જો આ કોલ્ડ પ્લેમાં જઈએ.
તું અરિજીતના ગીત સાંભળ બેટા, તારા ઓલા છપરી પ્રેમીને યાદ કરીને.
મમ્મી, એ તો યાદ ન કરો, કોલેજમાં હોય તો બ્રેકઅપ તો થાય જ ને.